અને તે સમયના પુરુષોની સરખામણીએ તેમના વિચાર ખૂબ ક્રાંતિકારી હતા. અને તેમને એવું હતું કે મારે મારી પત્નીને ભણાવવી છે, અને તેના માટે તેમને એક રસ્તો પણ શોધી નાખ્યો. તો ચલો આપણે નિહાળીએ.
સાવિત્રી,
શું થયું?
બધા સૂઈ ગયા છે.
હા, તો હું પણ પથારી જ કરું છું.
અરે, આજ સમય છે તારે ભણવાનો અને મારે તને ભણાવવાનો.
રાત્રે?
જો અત્યારે જ તું સારી રીતે ભણી શકીશ.
સારું, ચલો, મને તમારી સાથે રહેવાનો મોકો તો મળશે.
ક.
શું?
ક.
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 ખ.
ખ.
ખ. ખ.
ખ. ખ.
ખ. જ્યાં સુધી હું સાવિત્રીને શિક્ષિત નહીં કરું ત્યાં સુધી હું મારા સાંસારિક જીવનનો ત્યાગ કરું છું.
સાવરણી લાવો, સાવરણી.
જ્યોતિબાએ સાવિત્રીમાઈને જમીન ઉપર પહેલો અક્ષર લખતા શીખવાડ્યો અને એની સાથે જ વર્ષોથી પુરુષોની ગુલામી કરતી સ્ત્રીઓ માટે સ્વતંત્ર થવાના દરવાજા ખોલી નાખ્યા. સત સત નમન છે એ મહાત્મા જ્યોતિબા ફૂલેને. સાવિત્રીમાઈ એ ગંભીરતાથી અભ્યાસ પર ધ્યાન આપ્યું, તેથી નીતિ કથાઓ, વ્યાકરણ, ગણિત, ભૂગોળ, ઇતિહાસ જેવા વિષયોમાં પારંગત થઈ ગયા. અને તે પછી આ શિક્ષક બનવાની તાલીમ લેવા માટે સિન્થિયા ફરારની અમેરિકન સંસ્થામાં તેમણે એડમિશન મેળવ્યું. અને એના પછી એક દિવસ.
સાવિત્રી, સાવિત્રી.
અરે, આ ઝાડુ કેમ ફેંકી દીધું?
અરે, તને ખૂબ ખૂબ અભિનંદન.
શાના માટે?
અરે, તને શિક્ષિકાની ઉપાધિ મળી ગઈ છે. હવે તું શિક્ષિકા બની ગઈ છે.
હું ખૂબ ખુશ છું. તમારું સપનું સાકાર થયું અને સાથે મારું પણ. સાચું કહું, તમે મને ભણાવવામાં ખૂબ મહેનત કરી છે.
ના ના, તું હોશિયાર જ હતી, તું મહેનતુ હતી, ભણવામાં તારી ધગસ હતી. મેં તો તારામાં રહેલી જિજ્ઞાસાને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. હવે તું બીજી બાળાઓને પણ ભણાવી શકીશ.
પતિ પરમેશ્વર. ના, મારા પતિ ભણતા ભણતા પતિ મટી મારા માસ્તરજી બની ગયા. પતિ છે એ ખ્યાલ મગજમાંથી નીકળી ગયો. અમે બંને સારા મિત્રો બની ગયા. હું એવું વિચારું છું, કાલથી બાળાઓને ભણાવવાનું ચાલુ કરું તો?
અરે, આ તો બહુ સુંદર વિચાર છે. આ ભગીરથ કામને કાલથી જ આપણે શરૂ કરીએ.
ચોપડી.
અને આ રીતે સાવિત્રી ફૂલે એ ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા બન્યા. અને તે સમયમાં ભારતભરમાં સ્ત્રીઓની હાલત ખૂબ દયનીય હતી અને તે વખતે સ્ત્રીઓ ઘૂંઘટમાંથી બહાર આવે તેવી કલ્પના પણ નહોતી કરવામાં આવતી. અને એ વખતે અધ્યાપિકા બનવું તો દૂરની વાત, ત્યારે તો સ્ત્રીઓ સાથે એમને એટલો અત્યાચાર કરવામાં આવતો હતો કે ઘરનું કામ કરવું, રાંધવું, લગ્ન કરવા, ઘર વસાવવું, બાળકો જણવા અને પતિનો માર ખાઈને આંસુઓ વહાવવા, બસ આ જ હાલત હતી સ્ત્રીઓની. ગુલામી વેઠી વેઠીને સ્ત્રીઓની માનસિક હાલત એવી થઈ ગઈ હતી કે તેઓ ભણેલી ગણેલી અધ્યાપિકા સાવિત્રીબાઈમાં પોતાના ઉદ્ધારક તરીકે નહીં પણ પોતાના શું કહેવાય દુશ્મન તરીકે જોતા હતા. બરોબર ને? તો આપણે આગળ જોઈએ.
રામ રામ માસ્ટરની બાઈ.
સાસુબાઈ, ઓ સાસુબાઈ.
क्या है? हाँ, राम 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 राम। अरे क्यों बहका रही हो हमारे बाल बच्चों को? उस फूले ने तो तुझे छोड़ दिया पढ़ा लिखा कर ज्ञान बांटने को, और तू मुई मुंह उठाकर चली आई, बेशरम कहीं की। औरत जात पर कलंक हो कलंक, तेरी तो अकल पर ही गोबर पड़ा है।
બોલો ના, બોલો ના.
સાવિત્રી, ઓ સાવિત્રી, સાવિત્રી, આ રોટલો બળે છે.
આજે તારી સાથે જે બન્યું એ હું જાણું છું. સમાજ પોતાના જ બંધનોમાં જકડાયેલો છે. પોતાના અજ્ઞાનતામાં જ તેઓ ખુશ રહે છે. તેઓ નથી જાણતા કે સ્ત્રીઓને અજ્ઞાન રાખીને કેટલું મોટું પાપ કરી રહ્યા છે. મનુએ કહેલું, ના, મનુએ લખેલું કે સ્ત્રીઓને ભણાવવી એ પાપ છે, પરંતુ આપણે સ્ત્રીઓને ભણાવીને મનુના આ સિદ્ધાંતમાંથી એમને મુક્ત કરીશું. ગભરાવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી.
હું ચિંતિત નથી અને ડરતી પણ નથી. હું તો એ વિચારું છું કે ક્યાં સુધી આ લોકો અભ્યાસનું મહત્વ નહીં સમજે. ખુદ મહિલાઓ જ આનો વિરોધ કરે છે, મહિલાઓ જ ભણવા નથી માંગતી. તમે મને ભણાવી છે એટલે હું એટલું તો સમજુ છું કે આ લોકો પાસેથી સારા વ્યવહારની અપેક્ષા રાખી ન શકાય. આ લોકો તો અપમાનિત જ કરશે. એક ભણેલી માં સો શિક્ષકની ગરજ સારે છે. જો સ્ત્રી શિક્ષિત થશે તો પરિવાર શિક્ષિત થશે અને પરિવાર શિક્ષિત થશે તો આખો સમાજ શિક્ષિત થશે અને સમાજમાંથી અજ્ઞાનતા, અંધશ્રદ્ધા દૂર થશે.
હવે સાવિત્રી, આ બાળાઓને ભણાવવું એ જ આપણું ભગીરથ કાર્ય રહેશે.
સતત મુશ્કેલી અને અડચણો વચ્ચે પણ સાવિત્રીબાઈ અને જ્યોતિબાએ તેમનું કાર્ય ચાલુ રાખ્યું. પણ હવે વિચાર્યું પણ નતું તેવી મુશ્કેલી આવી પહોંચી. જ્યોતિબાના પિતા ગોવિંદરાવ એ સમજુ વ્યક્તિ હતા. તેમને પોતાના પુત્ર અને પુત્રવધુના કામથી કોઈ તકલીફ નથી, પરંતુ તેમના કાન ભરવામાં આવ્યા એવા લોકો દ્વારા જે સ્ત્રીઓને ગુલામ જ રાખવા માંગતા હતા. તે લોકોનું કહેવું હતું કે આ કામ આપણા ધર્મ વિરુદ્ધનું કામ છે. એટલે ગોવિંદરાવે જ્યોતિબાને કહ્યું, જ્યોતિબા ક્યાં છે?
તમે બંને જે આ સ્ત્રીઓને ભણાવો છો એ આપણા ધર્મ વિરુદ્ધનું કામ છે અને એનાથી આપણા સમાજમાં આપણી બદનામી થઈ રહી છે. એટલે આ બધા તાઇફા બંધ કરો, સમજ્યા?
તમે ગમે તે કહો, પણ અમે આ કામ ક્યારેય કોઈ પણ સંજોગોમાં હવે બંધ નહીં કરીએ.
તો નીકળી જાઓ મારા ઘરની બહાર.
કશો વાંધો નહીં. સાવિત્રી, સાવિત્રી,
શું થયું?
આપણે આ ઘર છોડવું પડશે.
કેમ?
જો આપણે આ જે કામ કરી રહ્યા છીએ ને તેનો સમાજમાં વિરોધ થઈ રહ્યો છે અને સમાજની સાથે સાથે હવે ઘરમાં પણ વિરોધ થઈ રહ્યો છે, એટલે આપણે આ ઘરમાં હવે નહીં રહી શકીએ.
આપણે ક્યાં જઈશું?
ગમે ત્યાં જઈશું, પણ આ ઘરમાં નહીં રહી શકીએ હવે આપણે.
ઠીક છે, જો કોઈ પણ સારા કામની શરૂઆત કરીએ ને તો એના વિરોધની શરૂઆત ઘરમાંથી જ થતી હોય છે અને સંઘર્ષ ઘરમાંથી જ થતો હોય છે. તો આ આપણા સંઘર્ષની શરૂઆત છે.
કશો વાંધો નહીં, ચાલો આપણે.
કેમ છો જ્યોતિબા? કેમ છો સાવિત્રીબાઈ? તમે જે આ ભણાવવાનું કામ કરી રહ્યા છે ખૂબ જ સારું છે. મારા તમને અભિનંદન.
તમે બંને ચૂપ કેમ છો? કેમ કંઈ બોલતા નથી? કોઈ તકલીફ છે?
ફાતિમાજી, તમે તો ટીચર છો, તમને તો શિક્ષણનો અનુભવ છે, પરંતુ જુઓ ને, અમે આ બાળાઓને ભણાવવાનું શરૂ કર્યું ને તો ઘર સમાજની સાથે સાથે ઘરમાં પણ અમારો વિરોધ થયો અને એના કારણે અમારે ઘર છોડવું પડ્યું છે.
ઉસ્માનજી, જો બાળાઓ બધી તૈયાર છે ભણવા માટે, ભણાવવા માટે સાવિત્રી તૈયાર છે, પણ હવે બાળાઓને ક્યાં બેસાડી ભણાવવી અને અમારે ક્યાં રહેવું એ મોટો પ્રશ્ન ઊભો થયો છે. એની અમે મૂંઝવણ અનુભવી રહ્યા છીએ.
મારા ઘરમાં ખૂબ જગ્યા છે. હું ઈચ્છું છું કે તમે મારા ઘરમાં જ રહો અને તમે મારા ઘરમાં જ આ બાળકોને ભણાવો.
હું હમણાં જ આ લોકોના રહેવાની વ્યવસ્થા કરું છું.
ફાતિમાજી, જો ને તમે પણ શિક્ષિકા છો, જો તમે અમારી સાથે આ કાર્યમાં જોડાઓ તો બહુ સારું.
તમારો ખૂબ ખૂબ ઉપકાર કે તમે મને આ ભગીરથ કાર્ય કરવાનો મોકો આપ્યો. હવેથી હું પણ બાળાઓને ભણાવીશ.
અરે, ઉપકાર તો અમારે તમારો માનવો જોઈએ. જો તમે આ રૂમની વ્યવસ્થા ન કરી હોત તો અમે આ કામ આગળ ન વધારી શક્યા હોત.
જેને જેનો ઉપકાર માનવો હોય એ માનો. મારે બાળાઓને ભણાવવાનો સમય થયો છે, હું જાઉં છું.
ઉસ્માન શેખ અને ફાતિમા શેખ તેઓ ફૂલે દંપતીના મિત્ર હતા. ફાતિમા શેખે સાવિત્રીબાઈ સાથે જ શિક્ષણ મેળવ્યું હતું અને તે પછી તે પછી તેઓ પણ આ શિક્ષણના ભગીરથ કાર્યમાં તેમના સાથે જોડાઈ ગયા. તો તાલીઓ વગાડો.
આ રીતે અમારા જે શિક્ષણનું કાર્ય હતું એની અંદર ફાતિમાજી અને ઉસ્માન શેખનો અમને બહુ સહકાર મળ્યો અને એ રીતે અમે આ કામને આગળ વધારતા રહ્યા.
જોરદાર તાળીઓ થઈ જાય. तालियों रुकनी नहीं चाहिए, तालियां रुकनी नहीं चाहिए। यहाँ से गांधीनगर तक, दिल्ली तक सुननी सुना नहीं पाएगी। तालियां रुकनी बहुत।
સદીમાં મહારાષ્ટ્રમાં પુણેની આજુબાજુમાં કુલ અઢાર કન્યા શાળાઓ ખોલેલી અને એ સમયે એમણે એક સત્યશોધક સમાજ નામની સંસ્થાની પણ સ્થાપના કરેલી. સાવિત્રીબાઈ ફૂલે ફક્ત મહિલાઓને ભણાવવાનું જ કામ નહોતું કર્યું, એની સાથે સાથે મહિલાઓ પર થતા અત્યાચારો રોકવા, બાળ લગ્નો રોકવા, વિધવા પુનઃલગ્ન કરાવવા, આવા અનેક સમાજ જાગૃતિના કામો એમણે કરેલા.
આ જ અરસામાં જ્યોતિબા ફૂલેનું અવસાન થાય છે અને એ વખતે ફૂલે દંપતીને કોઈ સંતાન ન હોવાથી તેમને એક બ્રાહ્મણ વિધવા સ્ત્રીના પુત્રને દત્તક લીધેલો અને એ દત્તક પુત્રને પણ એમને ભણાવી ગણાવીને ડૉક્ટર બનાવેલો અને આ લોકોના કાર્યમાં એ એનું નામ જસવંત હતું, એ પણ જોડાયેલો.
થોડા સમય પછી પ્લેગ નામની બીમારી ફાટી નીકળી. સમાજસેવી સાવિત્રીબાઈ અને એનો પરિવાર પ્લેગના દર્દીઓને સારવાર લઈ જવાનું કામ કરતા હતા અને એમના દીકરા ડૉક્ટર યશવંત એ દર્દીઓને સારવાર આપવાનું કામ કર્યું.
આ રીતે જેમને શિક્ષાની જ્યોત જગાવેલી એવા સાવિત્રીબાઈ ફૂલે ચૌદ દસ માર્ચ અઢારસો ને સત્તાણુંના રોજ તેમનું જીવન દોષ જીવનદીપક ઓલવાઈ જાય છે અને આ રીતે જ્યોતિબા સાવિત્રીબાઈ ફૂલેનું પણ અવસાન થાય છે.
આ હતી ક્રાંતિકારી સમાજ સુધારક મહાત્મા જ્યોતિબા ફૂલે અને વિદ્યાની દેવી માતા સાવિત્રીબાઈ ફૂલેના જીવન સંઘર્ષની કહાની.
ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ ખૂબ સાધુવાદ. જય સાવિત્રી, જય ફૂલે, જય સાવિત્રી, જય ફૂલે. તાળીઓ ચાલુ રાખો આપણા આપણી સ્ટાઇલમાં.